કાલે કેટલું મસ્ત વેધર હતું ને આજ જો વરસાદ ચાલુ થઈ ગયો. ઓલો જેમ્સ આવ્યો તો બિચારો ચાલુ કરે ગયો, ચેન્જ કરી. હા, નીરજભાઈ છે. રામ રામ નીરજભાઈ.
રામ રામ.
એમઓટી કરાવી તો કરી દીજો. તો બસ વેધર 4 વાગ્યા પછી સુઈટા 4:30નો મેં આવવાનો ચાલુ છે. જરીક એક ધીરો પડ્યો હતો, ગાડીને હેઠો ઉતર્યો હું આગળ. અને જો આવું વેધર આવું બહુ ખરાબ છે. કાલે કેટલું મસ્ત વેધર હતું ને આજ જો વરસાદ ચાલુ થઈ ગયો. સો હે ને James?
Hey.
Yesterday nice weather, હે ને?
Yeah.
How are you, James? You right?
I'm all good, I'm all good.
Finish early today.
<laughs> Happy, happy.
<laughs> Happy? Oh yes. So James પાછો આજ મને મૂકવા આવે. ગાડીની કાલે બેટરી આવી ગઈ. આગળ બેટરીની જેમ્સ આવી છે. જેમ્સ જસ્ટ જમ્પલીટ મારી, હું ગાડી ઉપાડી અને નીરજ પાસે બેટરી પડી તો ગાડી લઈને જઈશું અને બેટરી ફિટ કરાવે છે. તો આગળ થોડીક વાર પછી મળ્યા છે. James, thank you, thank you James, welcome.
No problem.
<laughs> Welcome, welcome, welcome.
You're welcome. You're welcome.
તો too much rain today ના?
Yeah.
Like weather always change હે ને. આ બસ છે, લોકલ બસ. આ આવી બસ, ઇલેક્ટ્રિક બસ છે ને James?
Yeah,
Now everything electric હે ને?
Yeah.
Very good. So electric bus છે આ. અને કાલે આ જ રસ્તે આવ્યા હતા અને આજ મેં છે જો ફૂલ. એટલે કંઈ ખબર નહીં, આ દેશમાં આવું જ હાલ્યા રાખે, વરસાદ ને તડકો ને ગરમી ને બધું ભેગું, ઠંડી ને. તો રામ રામ ને સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ બધાયની. I hope કે તમે બધા મજામાં છે. ભગવાન બધાની રક્ષા કરે. ગામીથી આવતા રહ્યા, ગાડી ચાલુ કરી અને જમ્પલીટ દેન ચાલુ કરી અને એ વાકડી જાવું તો ગેરેજી નીરજ પાસે બેટરી બદલાવવા. તો એવું કંઈક છે. 4:30 જેવું વાગ્યું, 4:37 થઈ અને ગાડી ચાલુ થઈ ગઈ. બસ હવે ગાડી ચાલુનો જ પ્રોબ્લેમ હતો, કંઈ બીજો પ્રોબ્લેમ નથી. બેટરી ડાઉન હતી તો સ્ટાર્ટિંગ પ્રોબ્લેમ હતો, સ્ટાર્ટિંગ નહોતી થતી. જમ્પલીટ મારે ચાલુ કરી લીધી. એ વાઘની ગેરેજ જઈને બદલાવ નાખીએ, બેટરી તો આવે ગઈ. જય ગણપતિ બાપ્પા. તો હાલો થોડીક વાર પછી જઈએ આગળ. જય માતાજી. હા, છે ને નીરજભાઈની ગેરેજ છે, મસ્ત.
આપણી બેટરી આવી ગઈ અને આગળ બદલાવવાની છે, તો એક ગાડી નીકળે એટલે બદલાવીએ, બહાર કાઢે એટલે. મેં આવે ઝીણો ઝીણો મસ્ત. નીરજભાઈની જે આ મોટી ગેરેજ છે, હાઈ ક્લાસ છે. થોડીક વેઇટ કરીએ, ગાડી નીકળી જાય તો પછી બદલાવીએ. અંદર જવા દઈએ ગાડી. નીરજભાઈની એમઓટી કરે નીરજભાઈ, મસ્ત. બધું બહુ મોટું જો નવું બધું બનાવ્યું. પેલા બીજે હતી અને અત્યારે આ આવે એમઓટીનું બધું જો. તો આપણી બેટરી ચેન્જ કરી. આ નીરજભાઈ છે. રામ રામ નીરજભાઈ.
રામ રામ.
એમઓટી કરાવી તો કરી દીજો.
હા.
લગભગ આ છે બેટરી નવી આવી. મસ્ત જગ્યા બહુ છે. આ છે ગ્રીનલેન્ડ રોડ આ બાજુ, ને આ બાજુ ગુરુદ્વારેથી આવે એ રોડ છે. આ ગુરુદ્વારેથી આવે, ત્યાંથી રાઈટ થાય એટલે ગુરુદ્વારો છે. આ સ્ટ્રીટ છે લાંકાસ્ટર સ્ટ્રીટ, લાંકાસ્ટર સ્ટ્રીટ. આ નીરજભાઈનું Neeraj auto garage, auto LTD. અને આ નીરજભાઈ. ત્રણ બેટરી અહીંયા આવે છે. બધું કરી નાખ્યું. આગળ ન આવે, આગળ નાની આવે છે. જમ્પલીટ મારે ચાલુ કરી હતી, મોટી અહીંયા આવે. હાલો તો નવી બેટરી છે, નાખી ગઈ. ટોયોટામાંથી જ લીધી, બ્રાન્ડ ન્યૂ કંપનીની છે. હાલો બેટરી બદલાવે, થોડીક વાર પછી મળ્યા. વરસાદ જે ચાલુ જ છે અને આપણા નીરજભાઈ છે ને મસ્ત માણસ છે, એમઓટીનું બધું ગાડીનું કરે. આગળ બેટરી બદલાવે ને આવ્યા ને આજ તો બસ વેધર જ 4 વાગ્યા પછી છૂટા 4:30નો મેં આવવાનો હવે ચાલુ છે.
અહીં ને અહીં છે ને વરસાદ વરસે છે. કારક સારો હોય તો કારક ખરાબ હોય ને એવું બધું છે. એક દી હરખું હોય તો બીજે દી પાછો મેં આવે જાય, એટલે હમણાં summer માં આવું જ તકલીફ થાય. એક દી હરખું રહેતું નથી વેધર, તો એવું કંઈક છે. ને બસ તો ગાડી થઈ ગઈ હરખી રિપેર. આ દેહમાં ને ગાડી વગર ખોટું હે માણસની. જો ગાડી છે ને એ ઘણું બધું કામ કરે ટૂંકમાં, એ કે ગમે ત્યાં જવું હોય, કરવું હોય તો ગાડી હોય તો માણસને ઇઝી પડે. તો ને લાઇસન્સ થોડુંક હાર્ડ છે, એટલે માણસ ગાડી તો હોશિયાર હોય તો પાસ કરી લઈએ, તો કંઈ એવું બધું હાર્ડ નથી, તો થિયરી ને બધું છે. અને જે જો મેં ફૂલ ચાલુ થયો પાછો, કાચમાં દેખાતું અહીંયા તમને ફડફડ ફડફડ ચાલુ હોય. અહીં બહુ અતિશય ન હોય ઇન્ડિયા જેવો, પણ ચાલુ હોય. કે કાલેના વિડીયોમાં એવા હાટું જ મૂક્યું હતું કે 70થી 80%, 60-70%, 80% જેવો માણસ છે ને હાલે ને જ કામી જાય બિચારા. તો હવે તમે વિચાર કરી લ્યો કેટલી તકલીફ પડતી એ બિચારાની, કાયમી જાવવું જ પડે, એમાં હાલે જ નહીં. અરે કઈ વાંધો નહીં. તો હે ને એણે ફોટા હે ને મસ્ત પેન્ટિંગ કરે, પેન્ટિંગના હે ને હું ફોટા મૂકી તો તમે જોજો કે કેટલું નાઇસ પેન્ટિંગ કરે.
આજ કાર નો મે ચાલુ હે. જો અટાણે વેધર છે ને હાવ બેકાર હે. ઠંડી એટલી છે, પવન છે અને ફૂલ વેધર ખરાબ છે. 4 વાગ્યાનો મેં ચાલુ છે આજ રીતના. લીલું તેડવા આવ્યા. હા, લીલું કામ કરે. દેવીબેન ને અગ્નિ ઉતારી, દેવીબેન કામી ગઈ ને લીલું ને અગ્નિ તેડવા આવ્યો. લીલું 4-8 વાગે છૂટીએ. આવું કંઈક છે. અટાણે ફૂલ જરીક એક ધીરો પડ્યો હતી, ગાડીને હેઠો ઉતર્યો હું આગળ. અને જો આવું વેધર આવું બહુ ખરાબ છે. આ રીતના વરસાદ ચાલુ છે ને આ રોડ પર છે ને, આ રોડ ઓલીગમથી બંધ છે. હું આગળ જ કામ કરા અને લીલુંનું આ કામ છે, લીલું આ કામ કરે. મેં વરહે ઝીણો ઝીણો, ઘડીક થાય તો વધે જાય, ઘડીક થાય તો ઓછો થાય, એવું થાય, એવું કંઈક છે. તો આ દેહમાં હે ને કંઈ નક્કી નથી, ઘડીક થાય તો ગરમી તડકો ને ઘડીક ઠંડી ને ઘડીક વરસાદ ને એવું બધું ચાલુ જ છે. સાંજે 8માં થોડીક વાર છે, 8 વાગે લીલું છૂટીએ તો ઘડીક વેટ કરીએ. અને જો આ રીતના અટાણે આવું કંઈક છે. આ દેહનું 8, 9, 10 વાગ્યા સુધી દી હોય, ક્યારેક અંધારું થાય ને કે 9-10 વાગ્યા સુધી અંજવાળું હોય. હાલો તો એવું ટાઈટ લાગે, પાછા મળ્યા દીકરો પછી. જય માતા. તો લીલું એવું આગળ આવે, બહુ મોડું એટલે કોખાંભી વાતું કરે. કામ થયું?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
આવે ગયા
હા, આવી ગઈ.
થાય ક્યાંય હે?
હા, તો થાકે કામ.
100 કલાક
કઈ વાંધો નહીં.
પોતી કઈ ભેગી આવે?
એને લેવા ગયો તો એ આજનો વ્લોગ આજ પૂરો કરીએ. પાછું એક લેન આવી હું અને વરસાદ ફૂલ ચાલુ હે અત્યારે, તો જોતા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ.